જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને ને અત્યારે જવું છે રાજકોટ, તો ઉતાવળ છે ને બસ ચુકાઈ જાહે એટલે જલ્દી જઈ. હાલો ત્યારે આવ ગીલું ગીલું, આવજો હો. આવજો આવજો, બાય બાય. નામાં તો ન થાવું, પછી તું ત્યાં મમ્મી વગરની નો રહે તો મારે શું કરવું? હાલો આવજો.
જાઉં તાર.
હાલો મિત્રો, જો અમે પહોંચ્યા છીએ રંઘોળા. અત્યારે હોટલે હોલ્ટ કર્યો છે બસે, તો ત્યાં ઊભા છીએ. આ રંઘોળા હોટલ છે અને એના રંઘોળાના ગાંઠિયા વણેલા બહુ જ મસ્ત અને પ્રખ્યાત છે. તો જો મિત્રો, તમે અત્યારે રંઘોળાના ગાંઠિયા રાખો એટલે એમ કે એવા ગાંઠિયા હજી સુધીમાં કોઈ બનાવી જ નથી શકતું, એટલા મસ્ત ગાંઠિયા છે. હાલો મિત્રો, જો આવી ગયું છે બાબરા અને બાબરાથી જો અહીંયા છે ને મારા બાપુના ઘરનો સીમાડો નજીક થાય છે અને મારે ઉતરવું છે અને જવું છે મારા બાપુના ઘરે, પણ ઉતરવા દેતા નથી અને જવાય દેતા નથી. તો અહીંયા સીમાડામાંથી વૈયા જઈએ તો જવું ન જોઈએ એના ઘરે, ઉતરવા દે તો જઈએ ને, એટલે બહુ મન થાય છે જોતા ખરા સીમાડામાંથી નીકળી જઈએ તોય નથી જવા દેતા. એ તો એ આવી રે એવા છે એટલે નકર હું તો ઉતરી જ જાત. અહીંથી જો નજીક પડે. એક તો રસોઈનું મોડું થઈ ગયું છે ને એમાં ટક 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 ચાલુ કર્યું છે. વટાણા નાખજે ને મુઠ્ઠી એક નાખજે ને ટમેટું નાખજે ને મીઠું ભૂલી ન જાતી ને ઓલું કરજે ને ઓલું કરજે. આ મોડું થઈ ગયું હોય તો જેવું રાંધીને દહીં એવું ખાઈ લેવું જોઈએ કે નહીં? તો તો હાવ આવીને ત્યાર નહીં મંડાણા છે, ઓલું આમ નાખજે ને ઓલું આમ નાખજે ને ઓલું આમ કરજે, ચાલુ જ છે એક જ ધારા હાવ. હાલો મિત્રો, જો પોગી ગયા છે એ ભાવનગરથી રાજકોટ અમે અમારા ઘરે અને વાગી ગયા છે 2-2:30. તો અત્યારે હજી જમવાનું બાકી છે અને રસોઈ પણ કરવાની બાકી છે. તો જો અત્યારે રસોઈ કરું છું, આવીને સીધા હાથ પગ ધોઈ અને રસોઈ કરવા વળગી ગઈ છું. હજી ઠેલા જોઈ એમનું રખડે છે, ઠેલા હજી મૂક્યા નથી, કેમ કે ઠેલા મૂકવામાં રહું ને તો મોડું થઈ જાય એમ છે. અને અત્યારે રસોઈ કરવી છે ને અત્યારે બાપુની બે ભૂખા છે, તો પેલા રસોઈ કરી નાખીએ. તો ટમેટાનું શાક અને બાજરાના રોટલા કરવાના છે અને એને ભાત ખાવા છે, તો ભાત. તો અત્યારે રસોઈ અને જમવાનું પણ મોડું થઈ જાય. તો હાલો અત્યારે હું પેલા રસોઈ કરી લઉં અને પછી જમી લઈને પછી નિરાંતે વિડીયોનું કામ કરશું. એટલે એવું છે, જો અત્યારે ટમેટાનું શાક પાકવા મૂકી દીધું છે અને ભાત પણ થાય છે. તો પેલા આપણે પાપડ તળી લઈએ ભાતની સાથે ખાવા માટે. હમણાં ભાવનગર હાવ જલસા જ કર્યા છે ને, તો હવે થોડીક ભીડ પડવાની છે એ કામ કરવામાં.
બહુ રાજ કર્યું છે હમણાં, હા, 2-3 દી લગી. અને હજી કપડાં ના તેની બધું ભેગું કર્યું છે. હજી કચરા વાસી કાઢવાના ને કચરા પોતા ને વાસણ ને એવું બધું કામ તો હજી મલક છે. પેલા રસોઈનું ને ખાવાનું કરી લઈએ ને તો બીજું બધું પછી કરશું. અને એવું છે. હાલો જો. જો જમી કરીને નવરા થયા હતા, ઘડીક પોરો ખાધો અને એટલા વાસણ હતા એ વાસણ બધા ધોયા, એટલા કપડાં ધોઈ નાખ્યા. અને હજી જો ઠેલા છે ને એ બધા ઠેકાણે કરવાના બાકી પડ્યા છે ને સાંજની રસોઈનો પાછો ટાઈમ થઈ ગયો છે, તો પહેલાં રસોઈ બનાવી લઈએ અને પછી બીજું કામ કરીએ. જો એક તો ભાવનગર બધા એટલા બધા હારે રહેતા હતા ને ભેગા, હમણાં 5-6 દિવસથી ભેગા જ હતા આમ તો, એટલે છે ને એક કોરો બધા યાદ બહુ આવે છે, એક કોરો અહીંયા એકલા એકલા ગમતું નથી, બધા યાદ આવ્યા રાખે એટલે. અને એક કોરો હજી કામના ઢગલા પડ્યા છે. તો જો કપડાં આજ એક દી છે ને ટાઈમ નહોતો રહ્યો, કેમ કે બપોરે જમી લીધું તો 3 વાગી ગયા હતા. ત્યાર પછી એવું હતું કે મહેમાન આવ્યા હતા, કંકોત્રી દેવા આવ્યા હતા લગ્નની, તો હજી લગ્નમાં જવાનું છે. કંકોત્રી આવી ગઈ, જો કે હજી તો 15 દીની વાર છે, પણ કંકોત્રી આવી હતી, મહેમાન આવ્યા હતા, બેઠા હતા ને તો મહેમાન બેઠા હતા ને તો હારવાર કીધું વાસણ ને કપડાં થોડા ઘણા જે થાય એ કરું. પછી બધું કરી લીધું. પછી મહેમાન ગયા ત્યાર પછી થોડીક વાર સૂઈ ગઈ હતી, નીંદર બહુ જ આવતી હતી. હમણાં હા ઉજાગરા જ કર્યા છે, દિવસનો કાંઈ ટાઈમ નથી મળ્યો ને રાતે પણ સૂતા મોડા બધા બેઠા હોય ને કામકાજ કરતા હોય એટલે. એટલે ભાવનગરમાં ખૂબ જ જલસો અને બહુ જ મજા કરી અને બહુ મજા પણ આવી અને બધાની યાદ પણ બહુ આવે છે. અને ભાવનગર એમાં એવું થયું, ભાઈની શોપ એક પાણીપુરીની છે ને ત્યાં જ જવાનું હતું. એસી ફિટિંગ રિપેરિંગ ને એ બધું હજી છે એ તો એ દુકાને તો હું ગઈ નથી, અને સાની હોટલું છે ત્યાં નથી ગઈ, બીજા 2-3 ધંધા છે એ જગ્યાએ નથી ગઈ. આ તો પાણીપુરીનો એક શોપનો વીડિયો ઉતારવાનો મને શોખ હતો એટલા માટે ત્યાં ગઈ હતી, એટલે ત્યાં જવાઈ ગયું છે. અને બસ એના સામાનને એ બધું ઠેકાણે થઈ ગયું ને એવું બધું થઈ ગયું અને મજા આવી ગઈ. બસ એટલા દિવસ સારા રોકાઈ ગયા અને મજા પણ આવી. અને હવે અહીંયા આપણે કામ તો કરવું જ પડશે. તો અત્યારે જો આજ તો કપડાનું કામ કાઢ્યું છે, કાલે જે અમારા બાપુના કપડાં મારા થોડાક પડ્યા છે એ બધા બધા કાલે હારે ધોઈશ અને આજે એના એકના ધોઈ નાખ્યા છે. પછી એક હારે બધું થઈ ન રહે, હાંજ પડતા વાર ન લાગે, 3 વાગ્યા પછી તો હાંજ પડી જ જાય. અને હજી જો ઠેલા આડાવરા કરે છે, અત્યારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, પહેલાં રસોઈ બનાવી નાખીશ પછી ઠેલા ઠેકાણે કરીશ. હજી આ કપડાં બધા નીચોવીને હુકવવાના બાકી છે, તો એ બધું કરી લઈશ, ત્યાં તો મોડું થઈ જાય. અને એવું બધું કરી અને પછી કાલે બીજું કામ કરીશ. એટલે ધીરે ધીરે કામ થયા રાખે, કેમ કે આડવરા જઈએ એટલે તો પાછા આવીને કામના ઢગલા તો થઈ જ જવાના હોય તે. એટલે એવું છે. અને બીજું એક એ કે રસ્તામાં પિયર આડું આવ્યું હતું, તો ત્યાં તો જવાનું નથી, ભાઈના ઘરે ગઈ છું. બાબરાથી હાવ નજીક જ થાય ત્યાં જઈએ એટલે, આમ સીમાડો નજીક પડે જવાનું હોય તે. કીધું બાબરા ઉતરી જાઉં અહીંથી, મેં કીધું દેખાય છે મારા પપ્પાના ને એને ઘરે જવાનો માર્ગ રસ્તો આડો આવે છે, મને ઉતરવા દ્યો, મારે જવું હે. તો કે ના ના, ક્યાંય નથી જવું. એ કે હવે આટલા દી રહેશે, હજી નથી ધરાણી, હાલ હવે ઘરે. એ કે ક્યાંય નથી જવું કરીને જવાના દીધા. ત્યાંથી પાદરમાંથી આવતા રહ્યા, એવું કર્યું છે. એટલે એવું છે ને. હાલો અત્યારે જો રસોઈ બનાવવાનું, બપોર ટમેટાનું શાક ને રોટલા ને ભાત વઘારેલા એવું બનાવ્યું હતું. અત્યારે ડુંગળી બટેટાનું શાક ને બાજરાના રોટલા બનાવી નાખો એટલે થોડુંક બીજું કામ પણ થઈ જાય, એ કામમાં કાંઈ વાર ન લાગે. આવી સાદી સાદી રસોઈ બનાવી નાખીએ ને તો વારે ન લાગે, અને આ ઘરનું કામ એ થોડુંક સાઈડમાં બીજું છે તો એ બધું એ થઈ જાય. તો હાલો હવે એને પછી કામ ઉપર જવાનું છે, તો પહેલાં રસોઈ કરી નાખું એટલે એ જમી અને પછી જાય. હાલો મિત્રો, જો બચ્ચો જમી કરવી અને ફ્રી થઈ ગયા છીએ અને હવે અત્યારે જો થોડું કામ થઈ ગયું છે અને બીજું હવે કાલે. અને બસ જો અત્યારે છે ને હવે સૂઈ જવું છે, કેમ કે હમણાં થોડાક દિવસનો થાકોડો વધારે છે. અને આજે આવી ત્યારની એક જ ધારી જો કામમાં મંડાણી હતી તો કાંઈ ટાઈમ નહોતો મળ્યો વીડિયો ઉતારવાનો, એટલે નાનો બ્લોગ બન્યો છે અને વીડિયો બહુ મોટો થયો નથી, કેમ કે નવીન રસોઈ પણ આજે કામ બીજું હતું ને એટલે એમાં ટાઈમ નથી બગાડ્યો રસોઈમાં, તે સાદું ભોજન કરીને જમી લીધું છે. અને બસ જો અત્યારે છે ને હવે આગળ હમણાં પહેલાં ફોન કર્યો તો બેનને ને ઢીંગલીઓને, મેં કીધું શું કરે છે ભાવનગરનો દાયરો, કેમ કે છે ને આજે બપોરની એવી છું ને ત્યારનું ભાવનગર બહુ યાદ આવે છે અને બધા સાંભળે છે બહુ જ, કેમ કે 7-8 દિવસ આવ જલસા કર્યા ને મોજ જ કરી છે ને, તો હવે 2-3 દી થોડાક દી લાગશે તો ખરા જ તે. અને બધા યાદ પણ બહુ જ આવશે, એટલે એવું છે ને. બધું હમણાં એને ફોન પર વાત કરતી હતી અને પછી જો અત્યારે ફોન રાખ્યો છે ને હવે અત્યારે મેં કીધું હાલો હવે છે ને થોડુંક હજી આ કપડાને ઠેલા ખાલી કરવાના બાકી છે, તો અત્યારે ટાઈમ મળશે તો કરીશ, નકર પછી. એટલે એવું છે. અને બાકી જો હે ને યાદ તો બધાની જોકે આવે જ છે, તો એમ થાય છે કે ભાઈનું ગીત ગાઈ તો વધારે સારું, પણ યાદ આવશે તો ગાઈશ, નકર નહીં.
અને અમારા વીડિયો પૂરા જોજો, લાઇક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કંઈ ભૂલ થતી હોય તો માફ કરજો. અને નવા નવા વીડિયો અમે તો મૂકવાની કોશિશ કરીએ જ છીએ અને અમારે પણ નવા વીડિયો મૂકવા છે કે અમે જેમ બનાવીએ છીએ એમ તમે જોઈને પણ ખુશ થવા જોઈએ. એટલે અમે અમારી પૂરી કોશિશ કરીએ છીએ અને બધા બસ કોમેન્ટ કરે છે એ માટે અને વીડિયો જોવે છે, લાઇક્સ કરે છે એ માટે ખૂબ ખૂબ આભાર ને ખૂબ ખૂબ ધન્યવાદ બધાયને. અને જો આજે છે ને મારો ભાઈ, મારો વીરલો, મારો ભરતભાઈ મને બહુ યાદ આવે છે અને બધા ભાવનગરના સભ્યો પણ બહુ યાદ આવે છે. તો એ ગીત ગાવાનું મન થાય તો હું ગીત ગાઉં, પણ દાંત બહુ ન કાઢતા, કેમ કે હું એવો હાઈફાઈ કલાકાર નથી એટલે મસ્ત નહીં ગાવા, જેવું આવડે એવું આમ પાંચ મિનિટ ગાઈ નાખી તેમ થાય કે યાદ કરી લીધા ને ગાઈ લીધું એમ, એટલે દાંત ન કાઢતા. હાઈફાઈ કલાકાર નથી થયો હજી હું. મારા તે વીરની પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે માણારાજ. મારા તે વીરને મામા એમ પૂછ્યું, ભાણેજ કેમ મોડા માણારાજ. તારી સોનાની શાસા મોર તારી રૂપાની પંખ, એવું સોનાની સાસરી મોરલો મોતી શણવા જાય. મોર જાજે ઓ ગમણા દેશ, મોર જાજો આથમણા દેશ, એવો વળતો જાજે રે ભાવનગરને પાદરે હોરા. હાલો મિત્રો, તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. ભૂલ થઈ હોય તો માફ કરજો અને અમારા વીડિયો પૂરા જોતા રહેજો, આખા જોજો અને અમને સપોર્ટ કરતા રહેજો. હાલો, કાલના નવા બ્લોગમાં મળીએ આપણે. જય વછરાજ, જય મુરલીધર અને આવજો બધા, કાલના નવા બ્લોગમાં મળીએ. અને ભૂલ થતી હોય તો માફ કરજો, દિલથી સોરી.